હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સેન્ડવીચ ઢોકળા બનાવીશું. એક કપ ચોખા લેવાના છે અને એ જ માપે એક કપ અડદની દાળ લેવાની છે, એક કપ મગની દાળ લેવાની છે અને એક કપ ચણાની દાળ લેવાની છે. જે કપ ચોખા લીધા હતા એ જ કપે આ બધી જ દાળ લઈ લેવાની છે અને મિક્સ કરી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે પાણી લઈશું. પાણી વધારે લેવાનું છે. હવે એને બેથી ત્રણ વાર ધોઈ લેવાની છે. હવે દાળને બધી જ ધોઈ લેવાની છે અને ચારથી પાંચ કલાક પલાળી રાખવાની છે, એટલે ઢોકળા એકદમ સોફ્ટ થશે. હવે દાળ પલળી જાય પછી આપણે પીસી લેવાનું છે. મિક્સરમાં પીલી લેવાનું છે અને એને આથો આવવા દેવાનો છે, તો જ આપણા ઢોકળા સરસ થશે. હવે મેં બે અલગ અલગ બાઉલમાં લઈ લીધા છે. એકમાં ગ્રીન ચટણી એડ કરી દેવાની છે, ધાણાની ચટણી એડ કરી દેવાની છે અને એકમાં વ્હાઈટ ખીરું રવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. હવે ઢોકળા મૂકીશું આપણે. થાળીમાં તેલ લગાવી દેવાનું છે, પછી આપણે ડોયાથી મૂકી દેવાનું છે. ખીરું પાતળું રાખવાનું છે, કેમ કે ત્રણ થડ આવશે એટલા માટે.
આવી રીતે કરીને ફેલાવી દેવાનું છે. હવે પાંચ મિનિટ ઢાંકી દેવાનું છે. પછી આપણે ગ્રીન ખીરું એડ કરી દેવાનું છે. પાંચ મિનિટ ઢાંક્યા પછી જ થશે, નહીં તો બધું ભેગું થઈ જશે. હવે ગ્રીન ખીરું થઈ ગયું છે, પાંચ મિનિટ ઢાંકી દીધું છે. હવે આપણે વ્હાઈટ ખીરું ફરી એડ કરીશું. હવે મુકાઈ ગયું છે. હવે પાંચ મિનિટ ફરી ઢાંકી દેવાનું છે. પાંચથી દસ મિનિટ થવા દઈશું અને થોડું આવી રીતે જીરું એડ કરી દેવાનું છે. પીલીને જીરું મસાલો એડ કરી દેવાનો છે. હવે એક ચપ્પાની મદદથી જોઈ લેવાનું છે. ઢોકળા રેડી થઈ ગયા છે. હવે પીસ પાડીશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને રઈ અને તલનો વઘાર કરવાનો છે અને આવી રીતે એડ કરી દેવાનો છે. હવે ઉપર ધાણા એડ કરીશું. હવે ઢોકળા બનીને રેડી થઈ ગયા છે, એકદમ સોફ્ટ અને સરસ. આવી રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે સેન્ડવીચ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.